નમસ્કાર, આજે આપણે વાત કરીશું રાષ્ટ્રીય કૃષિ પરિષદની, એક એવી બેઠક જે ભારતીય ખેતીનું ભવિષ્ય નક્કી કરે છે. ચાલો જરા ઊંડાણમાં જઈએ અને જોઈએ કે આ પરિષદમાં એવું તો શું ખાસ હતું. તો સવાલ એ છે કે ભારતીય ખેતીના ભવિષ્ય માટેનો નવો રોડમેપ શું છે? આ સમજવા માટે આપણે તાજેતરમાં થયેલી એક મોટી પરિષદના નિર્ણયો પર નજર કરવી પડશે. ચાલો શરૂ કરીએ. તો થયું એવું કે નવી દિલ્હીમાં એક રાષ્ટ્રીય કૃષિ પરિષદ યોજાઈ. આમાં કેન્દ્ર અને રાજ્યોના મંત્રીઓ ભેગા થયા હતા. આ 2 દિવસની બેઠકનો એક જ મકસદ હતો, આખા ખેતીવાડી સેક્ટર માટે એકદમ ક્લિયર અને પ્રેક્ટિકલ ટાર્ગેટ સેટ કરવા.
તો આ પરિષદના મુખ્ય ઉદ્દેશ્યો શું હતા? મતલબ કે કઈ બાબતો પર સૌથી વધુ ફોકસ કરવામાં આવ્યું? ચાલો એ જોઈએ.
જુઓ, આ પરિષદમાં ઘણા મોટા મુદ્દાઓ પર વાત થઈ. સૌથી પહેલું અને સૌથી જરૂરી, આવનારી રવિ સિઝન એટલે કે શિયાળુ પાકનું ઉત્પાદન વધારવું. પછી ખેડૂતોના કલ્યાણ માટે શું કરી શકાય એના પર ચર્ચા થઈ. અને હા, એક બહુ મોટી સમસ્યા છે નકલી બિયારણ અને ખાતરની, એને કેવી રીતે રોકવી. સાથે સાથે ખેતીમાં નવી ટેકનોલોજી લાવવાની અને ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યાઓનો સામનો કરવાની પણ વાત થઈ. એટલે કે એક સાથે ઘણી બધી દિશામાં કામ કરવાની યોજના બની.
તો આ બધામાંથી સૌથી પહેલો ટાર્ગેટ હતો રવિ પાકનું ઉત્પાદન વધારવાનું. ચાલો આ મિશન વિશે થોડું વિગતે જાણીએ.
આખી પરિષદનો મુખ્ય ટાર્ગેટ એક જ હતો, રવિ 2025-26 સિઝન માટે પાકનું ઉત્પાદન વધારવું. બસ, આ લક્ષ્યને કેન્દ્રમાં રાખીને જ બધી ચર્ચાઓ થઈ.
હવે જે મુદ્દા પર આવીએ છીએ એ ખૂબ જ ગંભીર છે, નકલી ઉત્પાદનો. આ એક એવો દુશ્મન છે જે ખેડૂતોને સીધું નુકસાન પહોંચાડે છે. તો પરિષદમાં આની સામે લડવા માટે શું નક્કી થયું? ચલો જોઈએ. તમે જુઓ, પ્રોબ્લેમ એ છે કે બજારમાં નકલી બિયારણ, નકલી ખાતર અને નકલી દવાઓનો રાફડો ફાટ્યો છે અને આનાથી ખેડૂતોને ભયંકર નુકસાન થઈ રહ્યું છે. સરકારે પણ આ વાત સ્વીકારી છે કે આ એક બહુ મોટો ખતરો છે. તો આ નકલી માલ સામે લડવા માટે સરકારે એક 3 સ્ટેપ એક્શન પ્લાન બનાવ્યો છે. સ્ટેપ 1, જે લોકો આ નકલી ધંધો કરે છે એમના પર દરોડા પાડો અને કડકમાં કડક એક્શન લો. સ્ટેપ 2, ખેડૂતોને જાગૃત કરો, ગામડે ગામડે જઈને એમને સમજાવો કે અસલી નકલી કેવી રીતે ઓળખવું. અને સ્ટેપ 3, એક સંકલ્પ અભિયાન ચલાવો, જેથી ખેડૂતો સુધી માત્ર અને માત્ર સાચો જ માલ પહોંચે.
અને આ જે સંકલ્પ અભિયાનની વાત થઈ એનું પૂરું નામ છે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન. આ અભિયાનનો સીધો મતલબ એ જ છે કે નકલી બિયારણ અને ખાતરને ખેડૂતો સુધી પહોંચતા જ અટકાવવા અને એમને સારી ક્વોલિટીના જ ઉત્પાદનો મળે એ પાક્કું કરવું.
તો અત્યારના પ્રોબ્લેમ્સની તો વાત થઈ, પણ પરિષદમાં ભવિષ્યનો પણ વિચાર કરવામાં આવ્યો. એટલે કે આપણે ભવિષ્યની સ્માર્ટ ફાર્મિંગ માટે કેવી રીતે તૈયાર થઈ શકીએ.
ભવિષ્યની ખેતી એટલે ટેકનોલોજીવાળી ખેતી. આમાં પહેલો ફોકસ છે ટેકનોલોજી અને ટ્રેનિંગ પર. મતલબ કે ખેતીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ વધારવો, ખેડૂતોને નવી નવી પદ્ધતિઓ શીખવવા માટે ટ્રેનિંગ આપવી અને એમને એડવાન્સ ટેકનિક્સ વિશે વધુને વધુ માહિતી આપવી, જેથી તેઓ પાછળ ન રહી જાય.
ટેકનોલોજીની સાથે સાથે બીજો મોટો ફોકસ છે ક્લાઇમેટ ચેન્જ અને પાણીનું મેનેજમેન્ટ. આપણે સૌ જાણીએ છીએ કે હવામાન બદલાઈ રહ્યું છે, પાણીની તંગી વધી રહી છે. તો એના માટે શું કરવું? તો એવા પાકોને પ્રોત્સાહન આપવું જેમાં ઓછું પાણી જોઈએ અને ટપક સિંચાઈ જેવી માઇક્રો ઇરિગેશન સિસ્ટમ્સ અપનાવવા માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા.
તો આ બધી વાતો થઈ, યોજનાઓ બની, પણ આ બધાનો નિચોડ શું? આખરે ખેડૂતો માટે આગળ શું છે?
જો આપણે આખી વાતને ટૂંકમાં સમજીએ તો ત્રણ મુખ્ય મુદ્દાઓ બહાર આવે છે. પહેલું, ઉત્પાદન. રવિ પાકનું ઉત્પાદન વધારવાનું ક્લિયર ટાર્ગેટ. બીજું, સુરક્ષા. નકલી બિયારણ અને ખાતર સામે એકદમ કડક કાર્યવાહી. અને ત્રીજું, પ્રગતિ. ખેતીને ટેકનોલોજી અને ક્લાઇમેટ સ્માર્ટ બનાવવા તરફ આગળ વધવું.
પણ આ બધા પછી એક મોટો સવાલ ઊભો થાય છે. શું આ બધા નિર્ણયો ખરેખર ખેડૂતોની આવક બમણી કરવામાં મદદ કરશે? શું કાગળ પર બનેલી આ યોજનાઓ જમીન પર હકીકતમાં ઉતરશે? કારણ કે આખરે કોઈપણ યોજનાની સાચી સફળતા તો તેના અમલમાં છુપાયેલી હોય છે.